હે માં, હે માં, આ દુઃખના ડુંગર તો છે ને મારા માથે જ છે.
કેમ, હું થયું?
આ કામ બાકી હતું તો આ કામ કરાવ્યું.
હે? હા, કામ તો કરવા માટે જ હોય ને. કેવી વાત કરશો તું?
હાથી તમે કરો ને, આ પાણીનો ગ્લાસ તો તમે મૂકી શકતા હતા, મારી પાસે કામ મુકાવ્યો? હા
અરે તું આડી પડી તો મેં કીધું લે એમ, બીજું શું હોય ન્યા?
હે હા, મારી ભૂલ થઈ ગઈ હો કે આ મારા દુઃખ છે ને તમને કહેવા આવી હતી, હવે નહીં કહું. એટલી ખબર ન પડે કે મારું દુઃખ તમને ન કહું તો કોને કહું?
કઈ દે ને દુઃખ હું પડ્યું આટલું બધું કે હવાર હવારમાં બાંગરોટા નાખશો?
આ તમારી માં છે ને મારું લોહી પી ગઈ છે. આ લગ્ન કરીને આવી ત્યારે કેવી તાજી માજી હતી અને હવે જો ભૂખ લકડી લાકડી જેવી થઈ ગઈ છું.
કાંઈ ફરક નથી. હા, ઠીકડું હતું અને એમાંથી જરી ખળી થઈ ગઈ તો થઈ હું ગયું ન્યા?
થઈ ગઈ ને, હળી થઈ ગઈ ને. કેટલું કામ કરાવે મારી પાસે. આ તમારી માને છે ને સમજાવી દેજો હવે.
અરે પણ હું આમાં કામ તો કરવું પડે કે નહીં? તને અહીંયા હું કાંઈ પૂજા કરવા લાવ્યા છી?
હું વાડીએ નથી જાતી ને એટલે તમારી માં છે ને આખા ગામમાં કીધા કરે છે, ઢીંઢેરો પીટે છે.
આ તો ગામમાં વાતું તો થતી જ હોય કે નહીં કે તમારા ઘરમાં તમારી વહુ કેટલું કામ કરે, તો હંધી બાયું બધી વાતું કરતી હોય તો આપણા બાને મન થયું હોય કે લાઈને બે વાત હુંય કરું, તો તું કાંઈ ન કરતી હોય તો ઠોકી દીધું હોય આખા ગામ વચ્ચે.
તો કહેવાની શું જરૂર છે? પણ હું એમ કહું છું, હું કામ નથી કરતી તો નકરું મને સંભળાવવાની શું જરૂર છે? મને સંભળાવ્યું તો સંભળાવ્યું, પણ આખા ગામ વચ્ચે વાત કરવાની શું જરૂર છે? આ જે જોવો ને એને કહેતા છે આ મારી વહુ તો ખેતરના કામ જ નથી કરતી. અરે એમાં બધાયને કહેવાની શું જરૂર પડી છે એમને? મારી ને એમની વચ્ચે વાત રખાય ને, મારી ને એમની વાત હતી, મેં તમને કરી ન કરી.
હા તો તારે એમ સમજાય ને કે તારા જો ગામમાં વખાણ કરવા હોય અને બધાના મોઢે વખાણ સાંભળવા હોય તો મારે આ વાડીનું કામ કરવું જોઈએ, ખેતરે જવું જોઈએ અને હંધુય કામ કરવા લાગે એકવાર બતાવી દે બધાને.
મારી ભૂલ, મારી જ ભૂલ. આ તમારી માં ભલે ને આખા ગામમાં પંચાયત કરતા ફરે,
હા, પંચાત નથી કરતા એ તો હાસુ જ કહે છે. આ તમે નથી કરતા તો કહે છે, તમે કરતા હોત તો કહી દે કે ભાઈ કરે છે, ત્યાં ફરક શું છે?
આ કામ કરું ને તો આખા ગામમાં કઈ કહેવા નથી જતા, કામ ન કરું ને તો આખા ગામમાં કહેવા જાય કે મારી વહુ કામ નથી કરતી. બાકી હાથ હારા કામ કર્યા હોય ને તોય કોઈ દી મોઢામાંથી મારી તારીફ તો નહીં કરી હોય, મારા વખાણ નહીં કર્યા હોય કે વાહ મારો દીકરો આજે બહુ સારું કામ કર્યું.
મને તો સમજાતું નથી કે તને કેમ સમજાવી. હવે કરવાનું શું છે?
કરવાનું એ છે કે જઈને છે ને તમારે તમારા બાને સમજાવો કે મારી સામે ન બોલે ને મારા વગોણા ન કરે આખા ગામમાં.
તો એ નહીં થાય, બીજું બોલ.
નહીં થાય? કેમ નહીં થાય?
આ તો નો જ થાય ને. હું બાન કઈક કહેવા જાઉં ચોખ્ખું કહે કે ક્યાં કામ કરે છે, ન કરતી હોય તો હાસુ જ બોલું ને, મને ખોટું બોલતા આવડે નહીં કોઈ દી.
હા તો ઠીક છે. કામ નંબર 2, હું ખેતરના કામ નહીં કરું.
હું એ તો ખબર જ છે મને, પણ કેદી કરી એમ કે મુહૂર્ત જોવડાવવું.
નહીં કરું એમ કીધું, પછી એમાં કરવાની વાત આવે જ નહીં.
હા તો કરવું તો પડશે જ ને, આ તું નહીં કરે તો કરશે કોણ?
તમે
અરે હું કેટલું કરું?
તો હું શું કામ કરું? મારે તો ઘરનું એ કામ કરવાનું, તમારું એ કામ કરવાનું, તમારી માનું એ કામ કરવાનું, ખેતરનું એ કામ કરવાનું.
અરે લા એ આને તો કેમ સમજાવી?
નો સમજાવી શકો. આ સ્કૂલમાં અમારા ઓલા ટીચર હતા ને એ નહોતા સમજાવી શકતા. એ કહેતા હતા કે હે ભગવાન, આને તો મારે કેમ સમજાવવી.
બધે જોયે જા, આ ઘરે ઘર જોયે, આ હંધે ઘરમાં વહુઓ છે અને કેટલું કામ કરે, ઉંકારો ન કરે ને તારો તો જીભડો મોઢામાં નથી રહેતો.
મારો જીબડો છે ને કઈ વેતનો નથી. અને આ ઘરે ઘરે જોવાની વાત કરો છો ને તો આ ઘરે ઘરે જોઈ આવો. આજે વહુ આવી હોય ને એ પોતાના ધણીને, એની હાહુને, હંધાઈને કેવા માર મારે છે, કેવું ખીજાય છે, કેવું કેવું બોલે છે.
રેવા દે, રેવા દે, આ ટીપી નાખે દોહા, કોઈ મૂકતા નથી. આ મોઢું છે ને તારું મવડાઈ જાહે આમને.
હું ઈ જ કહું છું કે ટીપી નાખે છે આજકાલની આવેલી વહુ. હું તો એટલી હારી છું કે મારા હાહુને હાચવું છું, આ ઘરની બહાર નથી કાઢી મેલા.
હા તો ઈ કઈ હવે બાકી રહ્યું છે તારે હજી તમારા બાને તારા ઘરની બહાર કાઢવા છે એમ? વાહ વાહ વાહ, તારા હું વિચારો, આ તું આ ઘરની બહાર નીકળી જાય એટલું યાદ રાખજે, કોઈ દી મારા બાને કઈ કીધું છે તો.
હવે તમે હું મને બહાર કાઢતા હતા? હું મારી જાતે વહી જાય ઘરની બહાર વળી. એવો દી નહીં આવવા દો કે મને કોઈ ધક્કા મારીને ઘરની બહાર કાઢે.
તને ધક્કો કોણ મારે? નકરે ફૂંક મારી એટલે તું ઉડીને ડેલે ભટકાય એમ છો, એમાં તને ધક્કો હેનો મારવાનો આવે વાત કરશો તે.
પછી ઈ ફૂંક છે ને ક્યારેક વાવાઝોડું એ બની જાય, એટલું યાદ રાખજો.
લ હવે આટલી હવા કરીમાં આ સો જરી કમથું ને પાછું પાવર કેટલું કરે. હવે બાએ કીધું તો કીધું, વાત મેલ દેવાય, એટલું બધું મગજ ઉપર ન લેવાય.
નહીં સમજાવો ને તમારા બાને?
બાને હું ને સમજાવવાનો, તને સમજાવું છું કે હાલ આમ વાડી ભેગી થાય ને હાલ મારી હારવાર કામ કરી તો.
નહીં આવું વાડીએ તો નહીં જ આવું. આજે તો છે ને ભગવાન ઉપરથી નીચે આવીને કહે ને તોય નહીં આવું. અને હા, મને પરાણે લઈ ગયા છો ને વાડીએ તો હું જતી રે મારા બાપાના ઘરે.
ધમકી આપશો
ધમકી નથી આપતી, હા હાચે હાચું કહું છું.
તો વહી જાય ને તું તારે, નકરે તને શું કામ છે? કામ તો તારે કઈ કરવું નથી, ખાલી તારું આ બધું સાંભળવું, આ દોઢ વેતની જીભડી તારી હાલે છે, એના કરતા સારું તારા બાપાને ઘરે જાત, ન્યા જઈને તું શાંતિથી રહી તો ખરા, અને અમને શાંતિથી જીવવા દે.
હા હા બરોબર છે. ઈ જ તો તમારે જોઈ છે ને કે આ ઘર મેલીને હું જતી રહું એટલે તમે બીજી પૈણીને લઈ આવો. મને ખબર જ હતી કે એક દિવસ તો મારી હારે આ થવાનું છે. ના પાડી હતી મારા બાપાને કે મારા લગ્ન ન કરાવો અહીંયા, પણ ના, મારા બાપા નો માન્યા. મને કે બહુ સારો છોકરો છે, આ જોઈ લીધો. હવે જાઉં છું મારા બાપાના ઘરે, પાછી નહીં આવું. હા, રોતા રોતા આવશો ને લેવા તોય નહીં આવું.
અરે રેવા દે કહું છું, રેવા દે જા, એ રેવા દે જા.
મારા તો કેવા દિવસો આવ્યા છે.
આ ઘરે ઘરે કેવા કિસ્સા બને છે કા? કોઈને વહુ ગમતી જ નથી. અને આ જમાયું હોતે ને કોણ જાણે કેવા હોય. કેટલું જોઈ જોઈને આપણે હક પણ કરી તોય તે દીકરીઓને હેરાન કરે.
એવું કાંઈ ન હોય, જમાઈ તો છે ને હારા જ હોય. અરે આપ છે ને ગમે દીકરી હોય, આપણી હોય કે પારકી હોય કે ગમે દીકરી હોય, દીકરીને સમજીને રહેવાનું હોય. એ ઘર એનું છે. અરે આ દીકરી જેમ એના પિયરમાં રહે ને એમ જ એને ન્યા રહેવાનું હોય, એને પારકું ન ગણવાનું હોય. તો એ દીકરીને એને હારું સારું જ લાગે.
લે, દીકરીઓ તો કેટલું સમર્પણ કરીને આવી હોય. હા, મા બાપ, ભાઈ ભાભીઓ બધું છોડીને હાહરે ગઈ હોય, પણ સામેવાળાને સમજવું તો જોઈએ ને. આમ દીકરીઓને ન્યા હારે એટલું બધું કામ કરાવે ને એટલે દીકરીઓ પાછી જ આવે બચારીઓ, શું કરે?
જો આમાં કેવું થાય ખબર, દીકરી જ્યારે પિયર હોય અને એની મા એમ કહે ને કે તું વાડીએ જાતો, ત્યાં છે ને નીણ વાઢવાની છે, કપા વીણવાનો છે, ખીજાઈને એમ કહે ને તોય દીકરીને મીઠું જ લાગશે. એનો એ શબ્દ દીકરી જ્યારે હારે જાય અને એની હાહુ કહે ને કે જાતો વાડીએ, ત્યાં નીણ વાઢવાની છે, કપા વીણવાનો છે, તો તરત જ એ એને આકરું લાગશે. એ એમ નહીં સમજે કે આ શબ્દ મારી માએ કીધો તો મને કેમ ગમત, તો બસ એ હાહુ એની માં જ છે, એ ગમાડવું પડે.
લ્યો, તમારે તો ખાલી બોલવું જ છે ને. આ જો, એ કિસ્સો આપણા ઘરમાં જ થયો છે ને. આ દામિની ઘરે આવે છે.
હું દામિની આ આવે છે?
હા તો.
અરે હજી અઠવાડિયે પહેલાં તો આ ગઈ છે, અઠવાડિયે પહેલાં આવી ત્યારે 15 દી રહી હતી.
મને એ નથી ખબર પડતી કે આ તમારા પેટની દીકરી તમને હું નડે છે એટલી બધી?
અરે નડતી નથી, મને હું નડે મારી દીકરી? અને તને ખબર છે એની વિદાય થઈ ને ત્યારે હું જ વધારે રોયો હતો અને મને જ દુઃખ છે વધારે. પણ પછી આપણે આપણી ફરજ નિભાવવાની હોય, એની ફરજને હાહારામાં રહેવાની છે. હા, આપણે ઘરે કાંઈક પ્રસંગ હોય, આ કંઈક એવું બન્યું હોય તો ભલે ને 15 દી મહિનો રહી જાય, અને એની ઘરે કંઈક એવું હોય તો ભલે ને એ રહી જાય, પણ એવું કાંઈ નથી તો હું કામ આવે છે? એ કાંઈ વાર તહેવાર છે?
ના, આ એનું ઘર છે, આ એના બાપનું ઘર છે, એના ભાઈનું ઘર છે, તો પછી આવે જ ને. અને ન્યા આ જમાઈ જેમ ફાવે એમ બાંધે છે એની હારે. કોઈ વાંક ન હોય ને તોય મારી દીકરીને ગમે એમ બોલે છે, તો હું મારી દીકરી સહન કરી લઈ?
અરે જમાઈ તે હારો જ છે, હવે જમાઈમાં શું વાંક છે?
તમને એવું લાગે, આ જે હારે રહેતા હોય ને એને ખબર હોય.
આપણી દીકરીમાં છે ને, આપણી દીકરીને સમજાવાય. આપણી દીકરીમાં વાંક હોય ને તો એને બે શબ્દો કહેવાય, એનું ઉપરાણું ન લેવાય. એને કહેવાય કે આ તારે જે બોલે ને એ તારે સહન કરી લેવાનું, અને જે થાય ને એ છે ને હારા માટે થાય, અને જમાઈ કહે ને એ તારે હારા માટે જ કહેતો હોય.
લે, કરો વાત. તમારે હંમેશા છે ને આ દીકરીનું ઉપરાણું લેવું જોઈએ, જમાઈનું નહીં. અને સાંભળો, મારી દીકરી કાંઈ એમ કામવાળીની જેમ નથી મોકલી, આ દાડિયાની જેમ કામ કરાવે છે ખેતરમાં જઈને.
બસ આ જ વાંધો છે. એ આ આવે છે ને વારે વારે, અઠવાડિયે 10 દે 15 દે અહીંયા આવી જાય છે ને, એ તારા હિસાબે જ આવી જાય છે. તું અહીંયા આય અને એને એમ કહે કે તારે છે ને સામું લવકારી કરી દેવાની, બોલે ને એટલે સામે બોલી દેવાનું અને કાંઈ કામ નહીં કરવાનું. આવી રીતે તારી જેવી માં હોય ને એ દીકરીને ચડાવે ને એટલે દીકરી હારામાં જઈને એવું શીખે અને એ પાછી આવે.
લે, મેં કેદી વળી એને સડાવી? એમ મને મારી દીકરીનું ઘર ભાંગવામાં શોખ નથી, પણ આ બસારીને હેરાન કરે છે તો મેં એને કેમ કીધું કે તું આવતી રહેજે અહીંયા.
એ હું હેરાન કરે મને કહેતો, એ હું હેરાન કરે છે, હું એને મારે છે, ખાવા નથી દેતા, કડવા વેણ કહે છે, કોઈ વસ્તુ નથી કહેતા. અમુકના એ એમ કહે છે કે બેટા આ આપણું જ ઘર કહેવાય તો જરીક આ કામ કરી નાખીને. હવે એ તો હરેક વ્યક્તિને કરવું પડે, એ પછી પુરુષ હોય કે સ્ત્રી હોય, બધાને કરવું કામ તો બધાને કરવું પડે.
પણ આ એવડા મોટા ઘરનું કામ મારી દીકરી એકલા હાથે કરે? અને આદિકુમાર આ નો વાત હોય ને નસીબી વાતમાં એને જેમ ફાવે એમ બોલે છે. અરે મારી દીકરી એટલું બધું સહન ન કરે હો. આ તમારે જ આવું કહેવું જોઈએ કે બટા તું અહીંયા આવતી રહે થોડા દી, આ ફોડીને ભાન થાય એને.
લે હવે આયા આપણા મીરા નથી સહન કરતી, અશોક નથી એને ઘસકાવી નાખતો, તો એ ન્યા તું કેમ કઈ નથી કહેતી કે આમ ન કહેવાય એમ? એ વહુ છે એટલે.
એમાં મીરાનો વાંક હોય છે. આ મારો દીકરો કહે છે ને ઈ બરાબર જ છે, પણ મને મારી દીકરી પર પૂરેપૂરો ભરોસો છે, એનો ક્યારેય વાંક ન હોય.
જોયું, દીકરી કંઈક કરે તો એનો વાંક નથી, અને એની વસ્તુ જો વહુ કરે ને તો વહુનો વાંક છે. આ તારી જે નજર છે ને નજર, એમાં તું ફરક લાય, એમાં બદલાવ લાય. દીકરી અને વહુ એ બેયની એક સમાન માન.
એ હો વાતની એક વાત, મારી દામિની આ ઘરમાં આવે છે ને તો તમારે કાંઈ બોલવાનું નથી થતું. તમારે જે બોલવું હોય ને એ બધું આદિકુમારને સમજાવજો અને એને બોલજો.
અરે હું એનો બાપ છું, કાલ સવારે એનું ઘર ભાંગશે, આવી રીતે તું એને સડાવ્યા કરીને તો એ આયા ધામા નાખશે, અને એને હા હું કોઈને ન ગમે કે એની વહુ પિયર જાય વારે વારે 15 દિવસ મહિને પિયર જાય ને આયા ધામા નાખે અઠવાડિયું. આપણી મીરા એને પિયર વહી જાય 15 દિવસે તો તને ગમે?
પણ આપણે એને આટલું બધું ઢળ આવતા નથી કાંઈ ઘરમાં કામ. એ કોઈ દી તમે એમ કીધું છે કે આ દીકરાઓને તમે ખેતરે મોકલો કામ કરવા, તો દામિની કોઈ દી આપણે ત્યાં ગઈ છે? તે બિચારી ત્યાં આવડે કામ કરતા ખેતરનું?
અરે પણ એ ન કહેતી હોય, ખાલી એમ કહેતી હોય કે જા ઓલું છે ને આ ભાત દઈએ કે એવું કંઈક છૂટક કામ હોય ને એ કહેતી હોય, કંઈ આવા કામ ન કહેતી હોય. એને હાવું છે ને હારા સમજ્યા, તું એવી રીતે ખોટી અહીં ચડાવતી નહીં, આવે ને એટલે એને ઠપકો આપજે કે આયા ન હોય બેટા, એ તારું ઘર છે, અને કહે ને બે શબ્દો તો સાંભળી લેવાય, એ કહેવાને લાયક છે, તું સાંભળવાની ફરજ છે તારી.
ઠીક છે, હવે તમને કીધું.
કહેતી નહીં, આજ કહી દઉં છું હું તને, દામિની એને ચડાવતી નહીં.
હવે તો બોલ, અહીંયા ઠેઠ હું કામ લાવી છો?
તો તમને ઘરમાં કેમ વાત કરવી? મારે બધી વાત કરવા બહાર જ લાવવા પડે ને. ઘરમાં ઊંચેથી બોલું ને તો તમારી બા સાંભળી જાય.
એટલે બાઈએ તને કઈ કીધું છે?
ના રે, બાનું તો હવે મને કાનમાં નથી પડતું.
તો
બા તો રોજ ઉઠીને કાંઈક ને કાંઈક કહેતા જ હોય કે નહીં. આ બીજી વાત છે.
બાપુજી તો કોઈ દી લગભગ ન બોલે.
હા, તમારા બાપુજી તો દૂધના ધોયેલા રહ્યા ને એટલે એ તો કોઈ દી કાંઈ બોલે જ નહીં. ભગવાનના ઘરના માણસ છે નહીં.
હા, એ ભગવાનના ઘરના જ માણસ છે ને. આમ ગામમાં કેવું એનું નામ છે.
જો તમે મારી વાત સમજવાની કોશિશ કરો. આ હું તમને ઘરે હું કામ કાંઈ નથી બોલી, બહુ ખાસ વાત છે ને એટલે અહીંયા લાવીશું.
એવી રીતે વળી કઈ ખાસ વાત છે?
આપણા ઘરમાં એક જ ખાસ વાત છે, આ તમારી બેન. તમને ખબર છે સમાચાર મળ્યા? આ તમારી બેન પાછી ગુડાય છે, પાછી.
હવે આનું શું કરવું? આ ઘડીકે ને ઘડીકે ન્યા બાંધીને પાછી અહીંયા આવે, અને કેટલી વાર સમજાવી કે દીકરી તો હારે જ હોય, પણ એ નથી સમજતી.
તો ન સમજે ને. આપણે પહેલાથી કોઈ દી કાંઈ કીધું નથી. આ પાણી આવ્યા પહેલા પાર બાંધવી પડે. હવે ગમે એટલું ભેડું કરો ને તો ન થાય.
હવે શું કરવું બોલ તું.
હું કરવું? મને હું ખબર? હું તો ચોખ્ખી એક જ વાત કહી દઉં છું, અહીંયા આવશે ને તો હું મારા પિયર વહી જાય. આ તમારા બધાના ઢહડા મારાથી ન થાય.
અરે પણ તું વહી જાય તો પછી આ ઘરનું ધ્યાન કોણ રાખશે? આ બાને તો કાંઈ મજા રહેતી નથી ને દામિની તો કાંઈ કામ કરે નહીં.
ઠેક, બાને મજા નથી રહેતી એમ? ખાવામાં જ બાને કાંઈ વાંધો નથી. જીભડો તો આવડો છે હાથ વેતનો, તો કાંઈ વાંધો નથી.
અરે મારી વાત સાંભળ, જો એવું કાંઈ નથી. હું છે ને એને સમજાવે, દર ખેરે સમજાવું જ છું, પણ આજ ખેરે છે ને એને આમ અલગ રીતે સમજાવે બસ.
અલગ રીતે એટલે હું કાંઈ તમે એને ગાલ ઉપર ઝાપટ મારવાના છો? નહીં ને, તમારા વેણ તો એના કાને પડવાના નથી. તો પછી સમજાવવા કરતા એ સારું ને કે હું જ વહી જાઉં.
નહીં, તારે નથી જવાનું. સમજો, આનો છે ને કાંઈક રસ્તો આપણે કાઢશું અને હવે એવી સમજાવશું એવી સમજાવશું ને કે પાછી ન આવે બસ.
હા, મને તો એ નથી સમજાતું કે ઘરમાં આટલી સારી રીતે હાંચવે છે ને તોય તમારી બેન પાછી કેમ આવે છે ઘડીએ ઘડીએ? અરે એક જગ્યાએ ટાટિયો ટકાવીને રહેતી કેમ નથી?
હા, પણ પહેલેથી અમારો જ વાંક છે, બરોબર. પહેલેથી અમે એને કંઈ કીધું નથી ને, અને કોઈ દી વધારે કાંઈ કામ નથી શીખવાડ્યું, એટલે પછી એનામાં એટલી આળા કરી ગઈ ને તે બસ હજી આળા બહાર નીકળતી જ નથી.
તે હવે નું હાલે, એને સમજાવવી પડે આપણે. હવે કે આપણે ઝીણકા નથી, હારાના ઘરે જાય ને એટલે બધું કામ કરવું પડે. હા, અમે નથી કરતા?
હા, પણ તું તો બહુ સંસ્કારીનો સમજદાર છો, તારું તો નામ આ ગામમાં છે કે નહીં? આ એક બહુ છે ને બહુ કામ કરે.
મને ખબર છે, આખું ગામ મારા વખાણ કરે. હું કામ જ એટલું કરીને દઉં એટલે વળી ગામ તો વખાણ કરવાનું જ હોય ને.
તો હવે તને હું શું કહું છું કે આ દામિની આવવાની છે ને, તો એનું જરીક ધ્યાન રાખજે. બીજું હું એને કહે બસ કે તારું કામ તું જ કરજે.
બસ અહીંયા આવે ને એટલે તમે સમજાવી જ દેજો કે એના બધા કામ એને કરવાના રહે, હું એનું કાંઈ કામ નહીં કરું. અને જો વધારે હામું બોલીને તો જડબું ફેરવી નાખે.
અરે એ બધાય નહીં, તને તો ખબર છે ને, બાંધવી તો પછી આપણે કુટુંબમાંથી ને ઓલી આબરૂ ઓછી થાય ગામમાં.
લે, તમારી બેન પાસે આવે તો કુટુંબમાં આબરૂ ઓછી ન થાય. હું બે શબ્દ બોલું ને તો કુટુંબમાં નાક કપાઈ જાય.
પણ હવે એ નથી સમજતી તો શું કરવાનું બોલ તું. તાર પાસે કઈ દવા હોય ને તો આપ, હું એને પાઈ દઉં તો સુધરી જાય.
અરે દવાની કાંઈ જરૂર નથી, એક છે ને ધોકો રાખવાનો હોય, બોલે ભેગો ફેરવવાનો, એટલે બેન નહીં બેનના બાય સીધા થઈ જાય.
અરે મરાય થોડી એને એ હવે તને ખબર છે ને આ બનાવી કેટલા સારા છે. હે
બનેવી તો લાખ રૂપિયાનો માણસ છે, તે તો સાનો મુનો બેઠો છે અત્યાર સુધી. આ તમારી બેન ગમે એવા ધીંગાણા કરે ને તોય બિચારો મનાઈ મનાઈને રાખે. હારો માણા કહેવાય હારો, નકર આ બીજા હોય ને તો ધક્કા મારીને બાયણે કાઢી મૂકે ઘરમાંથી.
હા, સાચી વાત છે તારી.
પણ હવે એને સમજાવે કોણ?
તમે બીજું કોણ સમજાવે? આ મેં તમને કહી દીધું, હવે હું બીજી વાર આ વસ્તુ નહીં બોલું. તમારી બેનને જેમ સમજાવી હોય ને એમ સમજાવી દેજો. હા, ઘરમાં આવીને કોઈ ધીંગાણું નહીં જોઈએ મને.
હા, તું છે ને સમજો, તું ખાલી છે ને તારું કામ કરજે, બરોબર? હું તને કહું એ સાંભળ, પેલા તારે તારું કામ કરે રાખવાનું, એની સામું નહીં જોવાનું, સમજી?
હા, એક ઘરમાં રહેતા હોય તો હામું કેમ ન જોવું? હામું જોવું પડે ને બોલવું પડે ને બધું કરવું પડે. સમજતા કેમ નથી તમે?
પણ તું બોલે ને તો ડબલ ઈ બોલશે, મને એ વાતની બીક છે.
હા તો હારું, હું મારા બાપાના ઘરે વહી જાઉં. તમારી બેન પાછી વહી જાય ને પછી મને તેડી જાજો.
નહીં, ના ના, નથી જવાનું તારે. હું એને કહે કે તું આગી રહેજે એનથી, બસ.
બસ, જે સમજાવવાનું છે ને એ તમારી બેનને સમજાવવાનું છે, મને નહીં.
હા ભલે, પણ તું ક્યાંય જાતી નહીં, નકર હું કેવું. હા
હા, વાડીએ જાવ કે ન જાવ?
હા, વાડીએ જ જવાનું જ હોય ને.
તે વાડીએ જ જાઉં છું. કહું એમ કાંઈ વહી ન જાવ, ખાલી ધમકી દેવાની હોય, સમજા ને?
હવે આ ભગવાન તું ધ્યાન રાખજે હો. પણ ત્યાં આના લેખ આવા કેમ લખ્યા? 15 દીએ ને 15 દીએ પાછી આવે.
એ તમે ગામના પાદરે જવા નથી? આજ કાં આજે બેઠા છો અહીંયા?
જવું છે પણ મને ઓલા પેલા ઓલા પણ જઈ આવું,
ક્યાં જાવ છો હજી?
ઓલા પસ્સા મામાને બા બીમાર છે ને, તો ત્યાં ખબર કાઢી આવું પહેલાં.
હા, પછી ખેતરે જવાનું?
ખેતર પછી જાવું, કામ તો કરવું જ છે ને.
એ વાત હાસી છે. લે, મારી દીકરી આવી.
કેમ, શું થયું બેટા?
બે બટા બે.
મારે નથી બેહવું. આ કે બેહવા આવી છું?
બટા, મેં તારા બાપાને હંધી વાત.
આ બટા બટા પછી કરજો. આ પેલા મને એમ કહો કે આ કેવા ઘરમાં પરણાવી છે મને. કોઈ હક્કે જીવા નથી દેતું, જીવવાનું હરામ કર્યું છે મારું તો.
અરે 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 માં, શું થયું બટા? એ તો કે પેલા.
આ કેટલું કામ કરાવે બા મારી પાસે, કેટલું કામ કરાવે. એક તો હું આવડી અમથી, એમાંય મારી પાસે આખા ઘરનું કામ કરાવે, ખેતરનું કામ કરાવે. હું માણસ છું ને દાડીઓ થોડી છું.
એ વાત એ હાસી છે મારી દીકરી. બટા, આમ કાંઈ થોડું કામ કરે આ જનાવરની જેમ? માણસ ઈ આપણે. કાંઈ વાંધો નહીં બટા, ભલે તું આવી, મને કાંઈ નડતી નથી. અને દીકરીઓ કોઈ દી મા બાપને નડે નહીં તું તારે.
અરે પણ તું જરીક આ તારી જીભ છે ને મોઢામાં રાખ. અને તું એમ કહેશો કે મારી પાસે કેટલું કામ કરાવે, આખા ઘરનું કામ કરાવે.
કા
હવે તમારા ઘરમાં સો કેટલા તમે? હવે તું અને જમાઈ અને એની માં ત્રણ જણા છો, એમાં કેટલું કામ કેટલું હોય?
એ ત્રણ જણાનું કામ કેટલું હોય મને ખબર છે બાપા. બટા, હાથ ને બધું દુખવા માંડે.
એ આ ઘરનું કામ ન હોય, પણ આ ખેતીવાડીનું એનું કેટલું કામ હોય. સવારથી દાડિયાની જેમ ત્યાં ખેતરે વહી જાઓ ને આખો દી ન્યા કામ કરવાનું. અરે કામ કરવાનું તો મૂકો, પછી ઘરે આવીને ઘરનું કામ કરવાનું. મારી હાહુ એની તો વાત જવા દ્યો. ઘડીક થાય ને તે એમ કે મને પગ દબાઈ દે, ઘડીક થાય ને તો કે મને માથું દબાઈ દે, ઘડીક થાય ને તો એમને ચા જોઈ. હું કઈ મજૂર છું? વહુ તો મને સમજી જ નથી.
ના રે ના,
અરે પણ તારી હાહુ છે ને એના હું બધે વખાણ સાંભળું છું હો. તું કે ને એમ કઈ તારી હાહુ હાહુ નથી.
ઈ તો બધું દેખાય ને એવું હોય નહીં કાંઈ. આ મોરને જોઈને કોઈ એમ કહી શકે કે ઈ સાપ ખાતો હોય છે એમ? ન કહી શકે ને?
હાચી વાત છે બટા. હું આ તારા બાપાને કહેતી હતી કે મને મારો જીવ છે ને મારી દીકરી ઉપર ગયો છે, મારે જાવું છે, કાં મને ના પાડતા હતા.
અરે
અને સાચી વાત કહું બા, આ બાપુને તો છે ને પહેલેથી હું ગમતી જ નથી. અહીંયા હતી ને તોય તે જ્યારે હોય ત્યારે એમ જ કહેતા હતા, હવે લગ્ન કરાઈ દે, હવે લગ્ન કરાઈ દે. આ લ્યો, કરાઈ લીધા લગ્ન.
અરે પણ બેટા, મને આ દુનિયામાં જો સૌથી વધારે ગમતી હોય ને તો એ મારી દીકરી જ છે. પણ
તો આવું ન બોલો કોઈ દી તમે. આ તમારે બાપ થઈને દીકરીનું ઉપરાણું લેવું જોઈએ, આ વ્યવહારનું કે ન જમાઈનું?
અરે બાપ હોય ને બાપ, એ દીકરીનું ઉપરાણું ન લે. અરે દીકરી એની હારે બાંધીને આવે પિયરમાં તો કયો બાપ એવો હોય કે ઉપરાણું લે? અને જે બાપ ઉપરાણું લે ને એ મૂર્ખો કહેવાય, મૂર્ખો.
એ હું કાંઈ બાંધીને નથી આવી, ઈ લોકો બાઈક બાઈક કરે છે મારી યાર, એમાં હું શું કરું? હું તો મિયાની મીંદડીની જેમ હાવ ચૂપ હોય. પણ
હા બટા, મેં તને એવા સંસ્કાર આપ્યા છે કે તું આમ શાંતિથી રહેશે. હવે ઈ લોકો એવું કરે એમાં મારી દીકરીનો હું વાત?
તે
તમારે એને કહેવાનું હોય, મારી દીકરીને નહીં. અને બટા તું તારે અહીંયા રહેશે જ્યાં સુધી તને ગમે ને ત્યાં સુધી, અને હસોડું ન જાવું હોય ને ત્યાં તોય વાંધો નહીં.
અરે
તો આ ઘરમાંથી પૌણાવી ત્યારે કેવી હતી? ઓલા બાજુવાળા રીચાબેન છે ને એના જેવી હતી, એને તાજી માજી. આ જો કેવી થઈ ગઈ છું.
અરે
બસારી આ 70 કિલોમાંથી 40 કિલો થઈ ગયા મારી દીકરીના. મેં ઈ હાટું નહોતું પવડાવી ન્યા.
અરે તું જરીક એને હારી શિખામણ દે, હારી શિખામણ દે. એને એમ કહેવાનું હોય કે જેવું હોય એવું એ તારું હારું છે, અને હારું છે ને તારું હારું છે. પાંચ ઠેકાણે તારા હારાના વખાણ થાય છે, અને તું આવી રીતે આય ને એ નો હારું લાગે એમ કહેવાનું હોય તારે.
એવું ન હોય. આ મારી દીકરી આ 40 કિલોની થઈ ગઈ, હવે હું 25 કિલો કરીશ એટલે હા હુકલી ફૂંક મારે ને ત્યાં ઉડી જાય બટા.
બા, રેવા દ્યો, રેવા દ્યો તમે.
હજી સમજાઈ ગયું મને. આ કહે છે ને કે દીકરીના લગ્ન થાય ને એટલે દીકરી પારકી થઈ જાય. હા, બાપુએ એવું જ કર્યું. હું નડું છું ને બાપુ તમને, કાંઈ વાંધો નહીં, હું મારો રસ્તો જાતે કરી લઈ.
અરે બેટા,
કોઈ નહીં હાચવે ને તો છેલ્લે આત્મહત્યા કરી લઈ.
અરે તું બેટા એવી વાત નહીં કરે, આત્મહત્યા કરવાની વાત.
હા હા બટા એવું.
તમ તારે તું એ બે પાસની રહે, મને કાંઈ વાંધો નથી, પણ તું આવી રીતે હાવ વૈયાય ને અને તારા હાહુનો ને બધાનો વાક કાઢ ને, અને તું એમ કે એ નથી હારા, એ જનાવર જેવા છે, એવું તારે ન બોલવાનું હોય. એ જેવા હોય એવા તારા હારા જ છે, એ તારું તારું ઘર કહેવાય ઈ.
હવે હા, સાચી વાત કરી દઉં તમને, ખોટું લાગશે કહીશ ને તો.
હા બટા બોલ ને, એમાં અમને કાંઈ નહીં ખોટું લાગે.
હા, બધા એમાં છે ને મારો કાંઈ વાંક નથી, પણ આ તમારા જમાઈને છે ને સહેજેય કમાવું નથી, કાંઈ કામ નથી કરતા. આ હું કામ કરું છું ને ત્યારે ઘર હાલે છે. આ વાડીએ જાઉં ને ત્યાંથી જે પૈસા આવે ને એના લીધે ઘર હાલે છે. બોલો લ્યો, કોનો વાંક છે હવે?
અરે માડી બટા, આટલું બધું હારે દુઃખ પડ્યું તોય મારી દીકરી બોલી નહીં. આનાથી હારા સંસ્કાર કોને કહેવાય?
જમાઈને છે ને હું સમજાવી, સમજ્યા, આવી રીતે ન કરવાનું હોય. અને હું ઓલા શાંતિભાઈને હોતે ને કે તમે હું આવો આવો જમાઈ એમને ગોતી દીધો, એણે એ તો બહુ વખાણ કરતા હતા.
એ તો વખાણ કરે, અને એમાં કહેવાય છે ને કે વખાણેલી ખીચડી હંમેશા દાઢ જ ચોટે. હા, આ અંધાઈમાં છે ને તમારા જમાઈનો વાંક છે ને પૈસાથી હું હતી અત્યાર સુધી ચૂપચાપ બધુંય સહન કર્યું, એક શબ્દ ન બોલી. પણ નહીં, મારી તો કદર જ નથી.
ના ના,
હું જાઉં છું મારા રૂમમાં, મારી હાટુ થેપલા મોકલજો.
આ વાંધો ને બટા, આ જો મારી દીકરીનું દુઃખ.
જમાઈને મેં આવો નહોતો ધાર્યો. મારે જમાઈને કહેવું જોઈએ. જમાઈ, તમે આ શું કરો છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે છે ને જય શ્રી કૃષ્ણ પછી કરો, પણ મારી દીકરીને આવી રીતે હું કામ તમે હેરાન કરો છો?
મેં શું કર્યું? હેરાન? મેં ક્યાં હેરાન કર્યા છે? અને દામિનીને હું કોઈ દી હેરાન ન કરું. આ કેવી વાત કરો છો તમે બાપુજી?
અરે મારી દામિની હું તો એ ખોટું બોલે, એ એમ કહે છે કે તમારો જમાઈ છે ને એ મને હેરાન કરે છે, અને તમારી બા છે ને એને પાસે નકરું કામ કરાવ્યા કરે છે, આખા ઘરનું કામ કરાવે, વાડીનું કામ કરાવે. હવે એ મારી ફૂલ જેવી દીકરી છે, કાં તમે એને પાસે ઘરનું કામ કરાવો કાં વાડીનું કામ કરાવો, બે કામ કરાવો તો હું એ કંઈ ઢોર છે?
અરે હું ક્યાં કહું છું એ ઢોર છે, તમે સમજ્યા નહીં. હા, ઘરના કામ તો કરવા જોવે કે ન જોવે?
હા, કરવા જ જોવે અને એને જ કરવા જોવે.
હા, તો હું એમ તો કહું છું. હવે મારી વાત સાંભળો. થાય છે હું કે આ વાડી અમારે ક્યાં બહુ મોટી છે, હે? આ જરી ગમતી તો જમીન છે અમારી પાસે, હવે એનું કામ હોય કેટલું? આ પણ તમારી દીકરીએ એક હળીના બે કટકા નથી કરતી, તો પછી મારા બા હાસુ જ કહે ને ગામમાં. આ ગામમાં બધા બૈરાઓ બેઠા હોય તો વાતમાંથી વાત નીકળે તો મારા બાથી હાસુ બોલાઈ જાય, અને એ વાતને દામિની ખોટું લગાડે કે બા છે ને ગામમાં જઈને મને વગોવે છે.
હા તે પણ બાને ગામમાં જઈને કેવું હું કામ જોવે? હવે તમારી બેન હોય અને એને હું એની વાત કરે કોઈ દિવસ?
ન કરે, હું માનું છું કે કોઈ દી ન કરે.
હા તો પછી આ મારી દીકરી છે ને એ તમારે બાની દીકરી જ કહેવાય, સમજી લેજો.
આ તમે આટલા બધા આ ગુસ્સામાં આવ્યા લાગો છો.
પણ ગુસ્સામાં જવું ને, મેં મારી દીકરીને દામિનીને નાનેથી મોટી કરી છે અને આના આંખમાં હું આવહોણા ન જોઈ શકું. કેવા મેં સપના જોયા હતા કે મારી દીકરી તો એ સુખેથી ત્યાં આનંદથી રહે અને કોઈ દિવસ દુઃખ નહીં આવે. તો આ તમે તો તમારા ઘરમાં તો એને દુઃખ સિવાય કાંઈ નથી.
હવે મારે તમને શું કહેવું, કાંઈ સમજાતું નથી મને તો. હવે મારી હાલત તો કેવી થઈ છે ખબર? આ તમે કહો તો તમારું સાંભળવાનું, મારા બા કહે તો એનું સાંભળવાનું, આ દામિની કહે તો એનું સાંભળવાનું. હા, હંધાઈનું હું તો સાંભળું જ છું, પણ મારું કોઈ નથી સાંભળતું. મારે મારી બધી વ્યથા કોને કહેવા જાવી?
હા પણ શું છે મને કહો તમે તારે. હાલો બસ, તમે જો આવી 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 રીતે તમે રોદણા નહીં રહો.
અરે ક્યારેક તો મને એમ થાય કે હું બૂટ નાખું, કવામાં પડી જાઉં.
અરે નાના, તમે આ વાત આજ કરી કે હવે કોઈ દિવસ આવી વાત નહીં કરતા હો. તમે તારે જે હોય એ કયો મને. તમે જો કાંઈ ધંધામાં રૂપિયા રૂપિયા હોય તો કયો, તમે તારે હું મદદ કરવા તૈયાર છું.
ના ના, જુઓ, મારે છે ને આ તમારી પાસે કોઈ મદદની આશા નથી. ખાલી આ દામિની શાંતિથી ઘરમાં રહીને તો કાંઈ ઉપાધિ નથી. હવે તમને હાસું કહી દઉં, હા તમે આજ પૂછ્યું છે ને તો માંડીને વાત કરું.
હા
હા, એમાં શું છે, આ અમારી જમીન ઓછી છે અને દામિનીને ઓછી જમીન ગમતી નથી. હા, ગામમાં હંધાઈને છે ને વાત કરે ને તો એમ લાગવું જોઈએ કે અમે મોટા જમીનદાર છીએ. હા, ઝાઝી જમીન હોવી જોઈએ. હવે તમે વિચાર કરો, આ હાટું થઈને મારી યારે કેટલી વાર માથાકૂટ કરીએ છીએ અને હું એ વાતમાં કેમ કરું?
છે.
આમાં અમે જમીન હમણાં લઈએ કેમ નથી તો શું કરવાનું હે? અને છે ને પછી દામિની એમ કહે છે કે મારા બાના વાંક કાઢ્યા કરે અને ઘરમાં ઝઘડા ઊભા કરીને હાલતા ચાલતા રિહામણે વહી જાય, તમારા ઘરે વહી આવે, એમાં હું શું કરું?
અરે પણ મેં તો પહેલાં કીધું જ છે ને કે હું મારી જમીન છે એમાંથી અડધી જમીન હું મારી દીકરીને આપવાનો જ છું. પછી ક્યાં પ્રશ્ન રહ્યો? જો
એ નથી મળવાની, તમે સમજ્યા નહીં હજી. આ તમારા ઘરમાં આ તમારી દીકરી આવે છે તો ત્યાં હું શાંતિ રહી છે? તમારા ઘરમાં ઝઘડા નથી થતા? થતા જ હોય, મને હંધી ખબર પડે છે. હા, જમીન તમારો દીકરો કે તમારી વહુ આપવા દેવા માટે તૈયાર છે ખરા? નહીં. અને એટલા માટે દામિનીને હાલતા ને ચાલતા તમારા ઘરે આવવું પડે છે. એને જમીન જ જોતી છે પણ તમે આપતા નથી.
એમ નહીં. અરે પણ હું એને વહેલા મોડો એને આપવાનો છું, વરસ પછી કે 2 વર્ષ પછી. અને તમે શું કીધું કે તમારો દીકરો હું એને જમીન દેવા માટે તૈયાર છે?
હા જુઓ બાપુજી, આમાં ખોટું નહીં કહું, પણ જેવું છે એવું કહેવું પડશે. આ થોડું કડવું લાગશે ને તમને ખોટું લાગશે, પણ એનો મને કાંઈ વાંધો નથી તમ તારે. પણ તમારું છે ને ઘરમાં હાલતું નથી. હા,
અરે હોય, મારું ચાલે છે મારા ઘરમાં, હું ઘરનો મોભી છું.
તમે અરે ભૂલ કરો છો. આ અત્યાર લગીન તમને મોભી મોભી કરીને ખાલી આમને મોભારે ચડાવ્યા છે, બાકી બીજું કાંઈ છે નહીં. આ તમારો દીકરો અને તમારી વહુ એ જેટલું કહે ને એટલું જ ઘરમાં થાય છે. અને દામિનીને એ વાતનું ખોટું લાગે છે કે મારા બાપુનું મારા જ ઘરમાં હાલતું નથી, અને એટલે અહીંથી ન્યા આવે છે, એ તમારા ઘરનું ધ્યાન રાખે છે. અને હાસું કહું ને તો આ જો જમીન કદાચ તમે એના ભાગમાં જે આવતી હોય આપી દેવો ને એકવાર, તો છે ને મારા ઘરમાં શાંતિ થઈ જાહે, તમારા ઘરમાં શાંતિ થઈ જાહે, અને હંમેશા માટે આપણે બધા શાંતિથી રહેવું.
હા,
પણ એ કઈ થાય નહીં.
અરે મારે, અરે
જો બાપુજી, હું તમને ચોખ્ખું કહી દઉં, તમારાથી થવાનું નથી. જમીન તમે નો થાય, નો થાય.
અરે થાહે, 100% થાહે. અરે હું બેઠો એનો બાપ છું, કેમ ન થાય? અરે મારા દીકરાને ઘરમાંથી તગેડી મૂકું.
હું વાત કરો,
હા હા, એને બધી જમીન આપી દઉં, જોવો તમે.
બધી નહીં પણ આ એના ભાગની આવતી હોય એટલી આપો તોય ઘણું છે.
પણ એમ મને કેમ રોકાય? હું ઘરનો મોભી છું, મને રોકાય જ કેમ?
હા બરાબર છે. આ તમે કોના નામે કરી શકો?
હું છે ને દામિની નામે કરી દઈ.
બસ ને કરી નાખી નાની વાત.
હા,
એમ કેમ ન થયું? જમાઈને તમે કાંઈ ગણતા જ નથી ને. તમને આટલી હારી મેં કીધી વાત છતાંય તમને હું દીકરો નથી લાગતો.
નહીં નહીં નહીં, અરે ના ના, અરે ના ના, નહીં નહીં, હું તમારા નામે કરી બસ.
ના ના, રહેવા દ્યો તમ તારે, તમારે જેને નામે કરવી એને કરી નાખજો. હું જોઉં છું કેવા કરો.
મારે તો તમે જો જમાય છે ને એ તમે મારા દીકરા જ કહેવાઓ.
એમ કાલે હું તેડી જાઉં હો, કાલે.
હા બસ જો.
તમે હવે કાંઈ ઉપાધિ ન કરતા, હંધુ બરાબર થઈ જાય અને પાકું ને જમીન મારા નામે.
અરે 100%. આમ જો પછી લોટમાં લીટો હોય, હું કહું ને બોલે એટલે એ પથ્થરમાં લકીર હોય તમ તારે.
વાહ.
એમાં પછી કોઈ ભગવાન આવે ને તો એ આ વસન ન ફેરવી કે.
વાહ, સપટી દૂધ લ્યો હાથમાં. હવે બોલો તો એકવાર.
હું પોતે દામિનીનો બાપ આજથી હું પ્રતિજ્ઞા કરું છું કે મારી બધી જમીન હું મારા દામિનીના ઘરવાળા એટલે કે આદિત્યના નામે હું કરી દે.
હા. હા. રેડો.
અને આ મારું વસન છે આદિત્યને.
વાહ. વાહ. વાહ ભાઈ વાહ.
જાઓ જમાઈ, આજથી તમારી જમીન થઈ ગઈ.
હા બાપુજી.
હવે તમે ખાતેદાર હો કે ન હો, પણ મારી જમીનમાં તમારો હક લાગશે.
વાહ. હા હા બાપુજી, આ હાલો આમ દુકાને લઈ જાઓ, કાંઈક ઠંડુ પીવા, ટાઢા પડવા, આટલું બધું ન હોય, સાદી સોડા હાલ છે ને.